કેમ છો મિત્રો, મજામાં ને? બધાને જય માતાજી, જય હિન્દ. તો આપણે એક બુકનો વાત હતી, તેમ તમને જોતા ખબર પડી જ ગઈ છે. એમાં એવું છે કે હમણાં ગ્રાઉન્ડ એક ધારું ચાલુ બધાને, અને જે જોબ કરતા કરતા ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે. આપણા રોજાના કેટલા 25થી 30 છોકરા આપણા પાસ ફ્રેન્ડો થાય છે. ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેસેજ મને આવે છે. એટલે મારે એક તમને બધે સંદેશો છે કે જે લોકો જોબ કરતા કરતા ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે, સમજાણું, તો એના આપણે બુકો દેવાની છે. અને ઓલી એક બુક આપણે નવી બનાવી, મેં તમને ખબર છે અગાઉ સ્ટેટસમાં મૂકતો તો ઘણા મને મેસેજ કરતા, અરુણભાઈ એ બુકનું કંઈક કરો ને. જો આ પાર્ટ બીની છે, ટૂંકમાં આમાં મોસ્ટ ઓફ મેં આઈએમપી આવે ને આપણે કવર કર્યું છે. અને આ સ્પેશિયલ જોબ વાળાને જ દેવાની, સમજાણું? બીજા કોઈને જે તૈયારી લોંગ ટાઈમથી કરતા હોય એને પીડીએફ નથી દેવાની, કેમ કે એને ઓલરેડી એની બુક બનાવી હોય. આ તો એને દેવાની જે જોબ કરતા હોય અને સિલેબસ વાંચતા હોય, જોડે બુક બનાવી ન શકતા હોય, એને આ પીડીએફ આપણે દેવાની છે. અને આ સમથિંગ 265 જેવા પેજ છે. અને મેં ઓગસ્ટથી લઈને જાન્યુઆરી સુધી મેં કરંટ કમ્પ્લીટ કર્યું હોય. એટલું હું રહ્યું વ્યવસ્થિત આમાં કાંઈક 100 પેજનું મેં લખ્યું હોય, એટલે વ્યવસ્થિત કાંઈક એમ થાય ને કે આમ આ કાંઈક વધારે પૂરતો હાઇલાઇટ મુદ્દો છે, એ જ આમાં નોટ કર્યો છે. બાકી તમારે બુક તો વાંચવી જ પડશે, સમજો. કરંટ તમે આયુષનું કરો તો ભલે અને યુવાનું કરો તો ભલે, એ તમારે વ્યવસ્થિત કરવું હોય ત્યાં કરવું જ પડશે. આ તો મેં મારી રીતે નજરમાં કોક કોક પોઈન્ટ આવે ને હારા, એ રીતના ઓગસ્ટથી માંડી તો જાન્યુઆરી સુધી કાઢતો ગયો હું, સમજાણું? હવે એક મહિનાનું હોય ને, માની લો જાન્યુઆરી મહિનાનું, તો એના 5થી એટલે 10થી 15 પેજ મેં મારા લખ્યા હોય. બાકી તમે બુક લેવા જાઓ ને એટલે એ 100-150 પેજની આવે. એટલે તમારે બુક તો વ્યવસ્થિત વાંચવી જ પડશે. આ તો મેં મારી રીતના બુક બનાવી છે. આ પાર્ટ બીની આખી કમ્પ્લીટ છે, એકદમ કલરવાળી છે. તમે જુઓ, મહેનતથી બનાવી છે આ બુક રીની, એકદમ મહેનતથી જોરદાર એક આ બુક છે. અને મેં એક પીવાયક્યુની બનાવી છે ગણિત રિઝનિંગ. મને રિઝનિંગમાં બહુ, એટલે ગણિતમાં બહુ જ પ્રોબ્લેમ છે, એટલે મેં ગણિત રિઝનિંગના કાંઈક 250 પીવાયક્યુ લખ્યા છે આમાં, 250 જેવા છે. અને સોલ્યુશન સાથે પાછા સોલ્યુશન વચન છે આમાં, સમજાણું? બંને એ રીતના મેં લખ્યા છે આમાં. અને ગુજરાતની જિલ્લાની મોસ્ટ ઓફ આઈએમપી આમાં કવર કર્યું. 99 પેજ છે આના, અને આ આવડા એક 90 પેજ જેવું છે અને આના 99 પેજ છે. આ વ્યવસ્થિત 31 દિવસ મહેનત કરીને આ બુક બનાવી, ડેલી 2 કલાક આપતો હતો 31 દિવસ સુધી, સમજાણું? એ રીતના આ જિલ્લા બધા નોટ કર્યા છે વ્યવસ્થિત. અને એ વ્યવસ્થિત એમ જો કલરવાળા છે. અને એક આ બુક છે, આ તો બધા આપણે આપી હતી પીડીએફ બધાય નાની. આ જૂનો પાર્ટ બી છે. આમાં પાઠ્ય પુસ્તક મોસ્ટ ઓફ 6 થી 12 સુધીના કમ્પ્લીટ કવર કરી લીધા. આઈએમપી હાઇલાઇટ મુદ્દા રહ્યા બધા ખેંચી લીધા. અને બધાને ખાસ અપીલ છે કે આ રેન બુકુ વન અલર બેઝમાં છે અને પોઈન્ટમાં હોતન છે, સમજાણું? ઘણા બધા ને મુદ્દાવાળું, એટલે આ નવી બુક રહે ને એમાં થોડુંક મુદ્દાવાળું કર્યું, થોડુંક કર્યું છે એમ, બધું નથી. એટલે ખાસ નોંધ લેવી અને જે ઓલરેડી લોંગ ટાઈમથી તૈયારી કરતા હોય ને બનાવ્યું એ લોકોને દૂર રહેવું, સમજાણું? આપણે સ્પેશિયલ જોબવાળા માટે આ વસ્તુ દેવાની છે, જે જોબ કરતા હોય ને એ નથી, કેમ કે એને બુક બનાવ્યું નહીં. આમાં કેવું થાય ખબર, આ બુક જ્યારે મેં બહાર પાડી ને તો મને એક બે ના એ રીતના મેસેજ હતા. હવે 1400 પીડીએફ ગઈ ને એમાં એક બે લોકોએ મને મેસેજ કર્યા એ કે ટૂંકમાં મુદ્દાવાળી હોય તો સારું એમ. પણ આપણે અભી શું કહેવાય, માઇન્ડ પ્રમાણે બનાવતા હોય, સમજણ? અલગ અલગ હોય બધાનો. કોકને મુદ્દાવાળું ગમતું હોય, કોકને ન ગમતું હોય, એ રીતના હોય. એટલે અમે મારી રીતના બનાવી છે. તમને આનો જે વોટ્સએપ નંબર દેખાય ને એમાં તમને ડેમો મળી જશે. એ વોટ્સએપ નંબર મારો નવો છે અને એ મારો મિત્ર વોટ્સએપ હેન્ડલ કરે છે. ત્યાં ખોટી કાંઈ બીજા મેસેજ ન કરતા, ડેમોનું કહેજો, ડેમો ભાઈ જોઈશ અમારે. એટલે આ બધાનો ડેમો તમને મળી જશે અને પ્રાઇસ પણ ત્યાં તમને ખબર પડી જશે. આની પ્રાઇસ નોર્મલી રાખી છે. અને આ પીડીએફ તમારા વોટ્સએપમાં તમને મળશે. આ બુક એકય તમને મળશે નહીં. આની પીડીએફ મેં કરી છે ને એ વોટ્સએપમાં બધી પીડીએફ તમને મળશે. એ પીડીએફ તમે પછી ડાઉનલોડ કરી લીજો અને તમારા મિત્ર સર્કલને મોકલવી ને તો એ મોકલજો. એ પછી તમારી હાથમાં, તમારે દેવી કે ન દેવી. પણ તમને પ્રાઇસ અને એ બધું ત્યાં જાણવા મળશે, ત્યાં તમને ડેમો મળશે ને બધી ખબર પડી જાય. તમને વ્યવસ્થિત લાગે ના ના બુક સારી છે તો તમારે લેવી. નોઠાએ કોઈને આપણે કહેવાનું નથી થતું. આ તો મેં સમજાણું, ઘણા મેસેજ હતા ને એટલે મેં કીધું આપણે દઈ દેવી તમને પીડીએફ. બાકી આવી મહેનત રહીને મારે એક વર્ષ થયું. ગયા બીજા મહિના હું તૈયારી કરવા બેઠો તો આ બીજો મહિનો પૂરો થવા આવ્યો, એક વર્ષ થઈ ગયું તૈયારી. આ એક વર્ષમાં આટલી નોટો બનાવી. મને લખવું બહુ જ ગમે છે. મને પોલીસની નોકરી કરતા મને આ લખવું ગમે છે, સમજાવ? મને એવું લાગે છે મારું ટાઈપિંગ શીખી જવું પડે, પણ એ ન મજા આવે ને. હાથે લખેલું અલગ જ વસ્તુ, તમે જોવો ને ખાલી હાથે લખવું ને કંઈક અલગ જ વસ્તુ છે. એટલે મને બહુ જ ગમે. એટલે હું ગમે એ વસ્તુ કોઈ દિવસ હું એકલો વાંચતો નહીં હોય. માની લો કે આ બુક રહી ને, આ બુક હું વાંચતો હોઉં, આ બુક કોઈ દી એકલી મારા હાથમાં ન હોય. મારા હાથમાં મારી બુક રહી ને પર્સનલ હોય જ તે, મારો નિયમ જ તે. અને મને કોઈક મુદ્દો સારો લાગ્યો ને તરત મેં નોટ આમાં કર્યો દશે. હું લેક્ચર જોતો હોય તો ભલે યુટ્યુબ ખૂબ ગમે એ વસ્તુ હું દાખલા કરતો હોય તો હજી હું દાખલા એમાં ન કરતો. જો આ 200 પીવાયક્યુ, 250 પીવાયક્યુ ભેગા કર્યા એમ જ કર્યા મેં. કોઈ પેપર સોલ્યુશન કરાવતા હોય તો આપણે બે જાવ ને આપણી બુક લઈને. આ તો મારી મેન બુક છે, બાકી રફ બુક મારી જો આ ઘણી છે. જોઈએ પેલા કાચી નોંધ આમાં કરતો હોઉં. એટલે મારી એ ટેવ બહુ જ સારી છે નોંધું કરવાની, સમજો? એટલે આ વસ્તુ બધી આપણે જોબ કરતા હોય ને દેવાની છે. તો મને વોટ્સએપમાં મેસેજ કરજો. ટૂંકમાં હું નહીં આન્સર આપું, મારો મિત્ર આપશે, પણ તમને ડેમો મળી જશે. ડેમો જોઈ લીજો, તમને વ્યવસ્થિત લાગે તો તમારી પીડીએફ લેવાની છે. ચાર્જ બાર્જ બધું રહ્યું ત્યાં તમને ખબર પડી જાય. જય હિન્દ, જય માતાજી. કોક તમારા ધ્યાનમાં એવું હોય જોબ વાળું મોકલજો.